થાય તો એ અમારા માટે ફાયદાકારક, કેમ કે નહીંતર પછી ભૂખ આટો લઈ જાય. સાહેબ તો દોઢ બે વાગે આવે. બે નહીં તો તમે ટાઢે છાંયે બેઠા ને એટલે તમને વાતો આવડે, બાઈને આવો તો ખબર પડે કે ધણીના તો ધણી આપણે છે નહીં, બરાબર ને? સાચો ન્યાય કરજો તમે બધાય. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને બસ અત્યારમાં તો છે ને કપડાની ધોણ કાઢી છે. આજે પાણીનો વારો હતો અને કાલ તો ધૂળેટી હતી એટલે ખૂબ ધૂળેટી રમ્યા હતા અને આજે ધૂળેટીનો મેલ બધો આજે કાઢ્યો છે. તો કલરવાળા કપડાં હતા, બે દિવસના કપડાં ભેગા થયા હતા તો એ ધોયા અને ધારા નવડાવીને તૈયાર કરી અને બસ હવે દીવાબત્તી પૂજા કરવાના છે ને બાકીના રૂટીનના કામ બાકી છે. ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યાનું ને જો અહીંયા કપડાની ખાટલી ભરી, ફળિયા ધોયા છે અને સાહેબ અને ગીતાબેન ને જો બહાર સાફ સફાઈ કરે છે. ધારાબેન તૈયાર થઈ ગયા છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાલે છે ને રમવામાં પાછા નહોતા વળતા ને હવે જો શેરીની સફાઈ અભિયાન હાથ ધર્યું છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કયો?
ગીતાબેન ને બે બેનભાઈ બે, જય શ્રી કૃષ્ણ ગીતાબેન. જો બેનભાઈ બે વાંથી શેરી ધોવાનું ચાલુ કર્યું હતું તો અહીંથી જ વાં લગી. કાલે અમે ખાલી છે ને ચાર બાચકા જ કલર ઉડાડ્યો, જાજો નહીં. તો હાલો હવે હું થોડોક આમાં મારો સહયોગ ને યોગદાન આપું, કેમ કે કાલે હું ધૂળેટી રમી હતી.
હા, તો આ મને પકડ તો હું આને
હા, ધારાને સ્કૂલે મૂકવા જવાની છે, મેં નાઈ લીધું ને ગીતાબેનને પાછું નાહવું પડશે. તો સારું હાલો મળ્યા. એ તો કહો એક વાર તો મંદિરે જઈ આવ્યા. જો ધારા સામેનો લઈને આવી.
એ મૂકી દે, એ નથી ખાવાનું. હાલો, એ મૂકી દે.
હા, મંદિરે જઈ આવ્યા ને હવે પછી સફાઈ અભિયાન હાથ ધર્યું. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો સવારના સાડા પાંચ વાગ્યાના આમના હતા, સવા આઠ સાડા આઠ થવા આવ્યા, અત્યારે ફ્રી થયા. તો હવે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
થઈ ગઈ શેરીની સાફ સફાઈ?
એકદમ ક્લિયર.
હે, એટલી મનની સાફ સફાઈ કરી નાખજો, ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો.
તો હું ક્યાં ને મેલો હું?
મન મંદિરને ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
કાલે પાછું ફળિયું વેલવા વળવા આવું.
હું તો તમને કહું, મને અત્યારમાં આગળ ગીત સાંભળતી હતી ને તો યાદ આવ્યું, બરાબર ને? તો હાલો, કલર જ દેખાય, ગલાલ ગલાલ.
જ્યાં જોઈએ ત્યાં હજી જોયું જોયું ને હજી ક્યાંક ક્યાંક ખૂણે ખાંચે આવે.
કંઈ નહીં, હજી ઓલા પાણીની વારામાં સાફ કરશું ને એટલે થઈ જશે. અને આમે મારે છે ને કાલ પરમદી ઉતાસળીની ઝાર કાઢવાની જ છે, એટલે ઓલા પાણીની વારામાં પાછું આ ઓસરીને ફર્યું ને એક વખત પાછું વારી નાખશું એટલે થઈ જશે. કાલે પાછા નહોતા વળતા, ચાર પાંચ બાચકાય ઓછા થતા હતા, હજી લેવા જવું હતું તો કાલ બધું બંધ હતું, નહીંતર તો લેવા જાય.
હજી અઢીસો તો કાનમાં હે, અઢીસો અઢીસો.
અઢીસો અઢીસો ગ્રામ કાનમાં, આપણે તો કાનમાં રૂના પૂમડા ભરાવ્યા હતા અને ચૂંદડી ઓઢી રાખી હતી, આપણે એવો જોખમ ખેડવાનો જ નહીં.
ચાલો તો હું નાઈ લઉં.
તમે કીધું હતું કાનમાં કલર ન જાય, મેં કાંઈ વાંધો નહીં, બરાબર ને?
તા
મેન ધારાએ તો કાનમાં છે ને રૂ ભરાવી દીધું હતું, આપને ખબર છે, ઓલા વખતે અનુભવ થઈ ગયો હતો, એટલે છે ને જીરી ક્યાંય ભરોસો કરવાનો નહીં.
ગફલસ નહીં ખાવાની.
હા, જો શિવુને આંખમાં કલર ગયો ને તેની આંખ હોજી ગઈ. છોકરાઓ છોકરાઓ તો રમતા હોય એટલે કંઈ ખ્યાલ ન હોય ક્યાં ઉડે ક્યાં નહીં. ગીતાબેનને આંખમાં ગયો તો તેની ટીપા નાખ્યા ને તો રેડી થયું. શિવુને તો આખી આંખ નીચે હોજી ગઈ. આપણે તો ધ્યાન રાખ્યું હતું, જો આવી રીતના ઘૂંઘટો કાઢ્યો તો ભલે બાપાની લાજ નથી કાઢી, કાલ ગામની લાજ કાઢી,
છોકરા છોકરાઓની લાજ કાઢી.
પણ આપણી સેફટી રાખીને રમવું સારું, રમવાની કોઈ ના નથી પડતું, બરાબર ને?
એ હાલો હાલો નાઈ લે યાર.
તો હાલો, હવે આવી છે ભાખરીની ખવાણી.
ભૂખ લાગી.
કા કાલનું એકટાણું નહીં, ત્રણ દીથી હમણાં તો કંઈ જમવાનો મેળ જ નથી, તરેલું ને એવું જ ખાય છે ને તો હાવ ખાઈ ખાઈને કંટાળી ગયા.
કાલનું એક ચાલુ હો.
તો અત્યારમાં હાલો મસ્ત એવી ભાખરી અને મસ્ત મસાલાવાળી ચા બનાવી લઉં અને પછી તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા, અને સાહેબ કરશે દીવાબત્તી પૂજા અને હું ફટાફટ ભાખરી બનાવી નાખું. કા સાહેબ, એકવાર તો મસ્ત મસાલાવાળી ચા બનાવીને પી લીધી હો.
હા,
ધારાને સ્કૂલે જવાનું હોય ને એટલે એનો ચા નાસ્તો બનાવવું, એટલે અમારે એક એક વાર તો ચા થઈ જાય, પછી જ આમાં આંખ ઉગડે ને દિવસની શરૂઆત થાય. ચા વગરનું તો બધું નકામું છે. કા
લોહી લોહીમાં ચા હે,
રગ રગમાં ચા છે એમ કયો.
રગ રગમાં.
હાલો તો હવે છે ને બધેથી નળીઓ હકેલવાની છે. હા હા, તો ચા
કોક ખાલી ચાકુ મારે ને, ચાકુ ચાકુ મારવા વાળો છે ને બે વાન પડી જાય, લોહીની જગ્યાએ ચા આવે.
ચા એવા બધા ચાના બંધાણી છે બધા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હમ.
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ને હમણાં તો તમારો એવો સરસ એવો સપોર્ટ મળે છે ને સાથ મળે છે, તો બસ આવી જ રીતના કન્ટિન્યુ સપોર્ટ કરતા રહેજો, એટલે મારું મોટિવેશન એ વધતું રહે ને મસ્ત એવા વિડીયો બનાવી બનાવીને તમારી શેર કરતી રહું. તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. અંજુ બનાવે છે ભાખરી ને ચા ને હાલો હવે નાસ્તો કરી લઈએ. અંજુ, શું વાર છે?
હા, વાર તો આજે મંગળવાર છે ને તમે આવો એટલી વાર છે.
હું શું વાર છે? આવી ગયા, હાલો
મેં કીધું આ ટેટી પડી છે, બગડી જાય એ પેલા આને અત્યારમાં કટ કરી લઉં તો ખવાઈ જાય, નહીંતર પડી જાય.
ઉદ્ધાર કરી નાખ્યા.
હજી તરબૂચ પડ્યું છે, દાડમ પડ્યું છે, હજી તમે જ રાયડું નાખશો કે ફ્રૂટ લઈ આવીએ પણ ખાતા નથી.
મારે થઈ ગયા
મેં કીધું હાલો ભાખરી થઈ ગઈ છે, ચાય તૈયાર થઈ ગયો છે, તો મેં કીધું ફ્રૂટ કટ કરીને લઈ લઈએ તો ખવાઈ જાય. ને તમે આવી જાઓ બધાય ચા નાસ્તો કરવા. મસ્ત એવી ભાખરી અને મસાલાવાળી ચા અને હારે છે ટેટી. તો આ છે આજ સવારનો નાસ્તો ગયું. તો હાલો મળ્યા ચા નાસ્તો કરીને. હજી મારે પોતા કરવાના બાકી છે, આજ રહી ગયા.
ફરિયાદ હોવા મને.
હા, બહારનું કામ થઈ ગયું, પોતા થયા કરશે. હવે ક્યાં મારે કઈ કામ છે? નાસ્તો કરવો, ચા નાસ્તાના વાસણ ઉટકવાના અને પોતા કરવાના, બસ. કચરા નીકળી ગયા એટલે પોચાઈ જાય. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, બધા આવી જાઓ ગરમા ગરમ મસાલાવાળી ચા અને ભાખરીનો નાસ્તો કરવાને હારે છે ટેટી. તો આ છે આજ સવારનો અમારો હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો. આપણે તો ભાખરી છે ગરમા.
ગરમા ગરમ ટેટી ખાવા આવી ગયા.
તો સારું હાલો, ટાઈમ થઈ ગયો છે સવા નવ વાગ્યાનો. હમણાં બહુ મોડું થઈ જાય છે નાસ્તામાં, નહીં સાહેબ?
હમ
આમે બપોર અમારે જમવાનું મોડું હોય ને એટલે અત્યારે નાસ્તો મોડો થાય તો એ અમારા માટે ફાયદાકારક, કેમ કે નહીંતર પછી ભૂખ આટો લઈ જાય. સાહેબ તો દોઢ બે વાગે આવે, સવારમાં સાત વાગ્યામાં નાસ્તો કરી લે તો હાલત ઉતરી જાય. બરાબર છે જે છે એ. હા હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ ને પાંચનો અને સાહેબ નાસ્તો કરી અને થોડીક વાર બેઠા ને ફટાફટ નીકળી ગયા દુકાને જવા, કેમ કે ઘરાકનો ફોન આવી ગયો. તો જો એ જાય ને એ પેલા. એ સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ મિની પગે ભાગ્યા, એટલે બધું મોડું થાય?
મારે ઉતાવળ છે.
ફોન આવી ગયો એટલે ને. સારું હાલો તો મળ્યા બપોરે એક વાગે, બે વાગે.
બપોરે બે વાગે, બે વાગે,
આજ તમે અઢી વાગે આવશો, બોલો શું કેવું?
એક વાગે આવી જાવ તો.
હા જોઈ હાલો, તમે બધા કન્ટિન્યુ આવી રીતના જોડાયેલા રહેજો અને પછી મને કહેજો કે સાહેબ એક વાગે આવી જાય. આજ મને એમ છે કે બે અઢી વાગે આવશે, કેમ કે અત્યારમાં જ જો ઘરાકનો ફોન આવી ગયો. કાલે બે ત્રણ ઘરાકનો ફોન આવ્યો હતો, પણ કાલે તો સાહેબે ના પાડી હતી કે આજે પડવો છે ને માલબાપા મંદિરે હવનમાં જવાનું છે ને થાકી ગયા ને એટલે કાલે દુકાન નહોતી ખોલી, નહીંતર કાલે બે ચાર જણાના ફોન તો આવ્યા હતા ને અત્યારમાં જો ઘરાક આવી ગયા છે એટલે હવે કંઈ નક્કી ન કહેવાય, એક વાગે તો ન જ આવે, દોઢ પોણા બે તો થઈ જ જાય. તો હાલો વાતું નથી કરવી, મારે પોતા કરવાના છે, ચા નાસ્તાના વાસણ ઉટકવા છે અને મારે થોડા કાલ હવાલ હરખા કરું. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, બસ હવે રોટલી બનાવવાની બાકી છે. ને ટાઈમ તમને બતાવું કેટલો થયો એમ. ટાઈમ થયો છે પોણા બાર વાગ્યાનો. તો બસ હવે થોડીક વાર રહીને હું નીકળીશ ધારાને તેડવા, કેમ કે આજે સાહેબને દુકાને ઘરાક છે એટલે સાહેબ તેડવા નહીં જાય. મારે બસ રોટલી જ બનાવવાની બાકી છે. આવી જ નિરાતે રોટલી બનાવીશ અને અત્યારમાં રોટલી બનાવી લઈશ તો સાહેબ તો બે વાગે જ આવવાના છે, તો ઠંડી થઈ જાય એટલે રોટલી આવીને બનાવીશ. દાળ ભાત શાક સંભારા થઈ ગયા છે, તો થોડીક વાર ઇન્ડોરે બેહું, બે ખીચકા ખાઈ લઉં ને પછી જાઉં મારે મીઠુડીને તેડવા. તો તમે કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, જો મીઠુડા બેન જાય આગળ આગળ. ધારા આવી ગયો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તડકો આવી ગયો, ઉનાળો આવી ગયો કા ધારા? ટોપી પહેરીને. હા, તો હાલો આ આ બાજુ નીકળી જઈએ. હાલો હાલો. અને આ છે ને અનાજની હોલસેલની માર્કેટ છે, જથ્થાબંધ બધી. જો મોટી મોટી ગાડીઓ અહીંયા જ ઉતરે આ બજારમાં. અને અહીંથી જ અમારે શોર્ટકટ જવામાં થાય, નહીંતર તો બહુ છેટું થઈ જાય. ધારાબેનને સ્કૂલ ને ઘર બે કા બેન, લાઈનથી જ નીકળવું પડે. ચાલો, જે મોટી માલની ગાડીઓ બધી આવે. આ છે પાંજરાપોળ. મીઠું, હાલો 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 હાલો. તો મૈડા આવે ઘરે જઈને. હા બેન, નહીં તો તમે ટાઢે છાંયે બેઠા ને એટલે તમને વાતો આવડે, બાઈને આવો તો ખબર પડે. કા તારે કે તો તાર ભાભી શું કે? એ કે ધારાબેન ને બહુ તડકો લાગે હો, તમારે રોટલી હાલે છે બેન, અમે તડકાના હાવામાં ચક્કર આવે એવી હાલત થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું કેવો?
આંખમાં તો હોજો કેવો દેખાય જો.
અરે આ હાવ આંખ ટીપા મંગાવ્યા આગળ. હાલો નીકળી.
બટેટાની ઓલી ચિપ્સ કરી પતી ને મૂકી દેજે એટલે થોડીક ટાઢા રાખતો થઈ જાય.
ઈ લઈ આવ્યા મમ્મી ટીપા.
એ નહીં, ઓલું રાખી દેજે રોટલી કરીને એટલે થોડીક ટાઢા થઈ જાય.
હું કો દવા હું કો દવા નથી લઈ બાપા.
બીક લાગે. એ હાલો હાલો, અમારે ધારાબેન એક તો રસ્તામાં ટ્રાફિક એવી હોય, તડકો કેવો છે, ત્યાંથી પહોંચીએ ને તો આમ થઈ જાય કે અંધારા આવવા માંડે. તો તો આજ તો હજી ઓછી છે ભીડ, બે દિવસ તો બહુ હતી. હાલો ધારાબેન તાળું ખોલ્યું, મારે હજી રોટલી બનાવવાની છે ધારાબેન. હા, રોટલી બનાવવાની છે. હાલો, તડકો તો લાગે ને કા? જો ધારા તો લાલ લાલ થઈ ગઈ. જવું
અમારા માથું ધોઈ ધૂપે ગરમી ગરમી થઈ ગઈ જો ટી શર્ટ
ઓય બાપા. તો હાલો હવે મળ્યા થોડી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા બાર વાગ્યાનો ને ધારાએ હાથ મોઢું ધોઈ લીધા છે, કપડાં બદલાવી લીધા અને અત્યારે ખાય છે કાજુ અને પિસ્તા.
બધા.
પિસ્તા છે, બદામ ક્યાં છે એમાં? હારી જો કાજુ ને પિસ્તા નાસ્તો હાલે છે. તો હાલો તમે બધા નાસ્તો કરવા. અને મેં વઘાર્યો છે કરમદાનો સંભારો, કેમ કે આ બાકી હતો બનાવવાનો સંભારો. દાળ ભાત શાક થઈ ગયું હતું અને લોટે બાંધી લીધો હતો. જો લોટમાં સરસ એવી કોણ આવી ગઈ છે. તો હાલો હવે રોટલી માંડું એટલી વાર ને અહીંયા મસ્ત એવો કરમદાનો સંભારો થઈ જાય હમણાં તૈયાર. અને આ કોને કોને ભાવે છે કરમદાનો સંભારો એ પણ મને જરૂરથી કહેજો. અમારે સાહેબનો તો ફેવરેટ છે કરમદાનો સંભારો. તો હાલો હવે ગરમ ગરમ રોટલી ઉતારવું અને ધારાબેનને થોડુંક એવું જમાડી લઉં, કેમ કે સાહેબને આવવા બહુ મોડું થઈ જાય તો ધારા પછી ભૂખી છે ને રાયડું નાખે ને હેરાન થાય, એના કરતાં થોડુંક એવું એને જમાડી લઉં ને પછી અમારે ભેગી પાછી જમવા બેસે. કા ધારા, ગરમ ગરમ રોટલી આપી દઉં ને? તો હાલો ધારાને જમવા આપી દઉં, કરમદાનો સંભારો બનાવી લઉં, રોટલી બનાવી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ.
હાલો ગાંધી મહારાજ, આવ્યા ગાંધી મહારાજ,
હે
ગાંધી મહારાજ આવ્યા.
ક્યાં ગાંધી મહારાજ?
જો
એને પૂછતો ઘડિયાળમાં એક વાગ્યા,
હિન્દુસ્તાન છે, કલાક મોડું હાલે.
પણ એમ નહીં, એટલે તમે આજનો એક વાગ્યાનું કીધું હતું કે કાલના એક વાગ્યાનું કીધું હતું?
આ અઠવાડિયાની અંદર એક ફેરી આવી જાય એક વાગે.
તમારે બધાને ઘડિયાળમાં અત્યારે કેટલા વાગ્યા એ તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મારી ઘડિયાળમાં તો અત્યારે બે વાગ્યા, બેમાં પાંચ છે ને સાહેબની ઘડિયાળમાં અત્યારે હજી એક વાગ્યો છે.
હું તો કહું ના ના, અઠવાડિયાની અંદર એક ફેરી હું એક વાગે આવી જાય,
તમે એમ નહોતું કીધું, અત્યારે વાતમાંથી ફરી જાવમાં, કેમ કે તમે જો ખોટું બોલો નહીં તો પાકું જ થઈ ગયું, બરાબર? પકડાઈ ગયા ને. તમે શું કીધું હતું કે હું છે ને બપોરે એક વાગે આવી જાય, જોયું ને?
એક વાગે આવી જાવ તો એમ કીધું.
મેં એક નીંદર કરી લીધી રસોઈ બનાવીને, જો
સારું ને, આરામ થઈ ગયો ને એટલો.
હું આરામ થઈ ગયો.
હે
આના કરતાં તો કોકની અહીંયા મૂલે જવું સારું. તમારી વાટ જોવી રાંધીને આજે ટાઢું ઠીબડા જેવું બધું થઈ ગયું.
આ
હવે દાળ ગરમ કરવાની, રોટલી આવી આવીને ત્રણસો રૂપિયા રોજ દે.
મૂલે જાય એમાં શું પગાર આપશે? હા તો હું તને ત્રણસો રૂપિયા રોજ આપી, તું બોલતી નહીં કાંઈ,
મારે તમારે ત્રણસો રૂપિયા રોજ નથી જરૂર, તમારે પાંચસો રૂપિયા રોજ મને મૂંઘું પડે, સમજી ગયા?
તું બોલતી નહીં કાંઈ, બોલવાના ન બોલવાના ત્રણસો રૂપિયા કાયમ લઈ લેજે.
હું બોલીને પાંચસો ન કમાવ, ન બોલવાનું ત્રણસો દેવા દે, બરાબર ને? તો હાલો હવે બપોરા કરીએ. મને ખબર જ હોય કે એક વાગે તો આવે જ નહીં, એટલે તો ધારાને તેડી આવી.
તે મોબાઈલમાં જોયું તું
મેં કંઈ નથી જોયું, જોઈને ખોટું ટેન્શન લેવું ને ઉપાધિ કરવી, પછી ખબર પડી જાય કે હવે બે વાગે જાય છે.
તો જોઈ લેવાય.
જોઉં કે ન જોયું તો તમારા કેમેરા હમણાં આવ્યા, નહીંતર તો મને ખબર જ હતી. વી વર્ષ ખબર જ છે કેટલા વાગે તમે આવો ને કેટલા વાગે ન આવો. પછી મારે શું કેમેરાની જરૂર હોય, હું ખુદ એક કેમેરો જ છું.
કેમેરો, સીસી કેમેરો.
હા હા, તમારે મોઢું જોઈને કહી દઉં કે તમે કેટલા વાગે આવવાના એમ. છતાંય બિચારા થઈને ઊભા.
સવારના સવારના જ કહી દીધું તું ને.
હમ એક તો તમારા મોબાઈલની ઘંટડી ટીની ટીની. હાલો
હાલો જમી લઈએ. હાલો જ્યોતિષ જ્યોતિષ ઘણું જાણે છે.
હાલો, એમાં તો હાલશે ને. હા
ચોકડિયા ઉપરથી કહી દીધું કે તમે આજે બે વાગે આવશો, બે વાગે જ આવ્યો.
હા હા, હું ચોઘડિયા પછી જોવાનું. તો હવે તો આપણે તો છૂટકા વગરની વાત છે, બે વાગે આવે કે અઢી વાગે આવે, આપણે તો જમવા દેવું જ પડશે, એમાં તો ના નહીં પડે. કેમ કે ધણીના તો ધણી આપણે છે નહીં, બરાબર ને? સાચો ન્યાય કરજો તમે બધાય. તો હાલો બપોરા કરી લઈએ. ની પહેલાં જો હું તમને એક વાત કહેવાનું તો ભૂલી જ ગઈ. આપણી ફેમિલીમાંથી આપણા એક મેમ્બર છે એવા ખાસ, એવા મારા જેવા વાતુડિયા, ધારા જેવા મીઠુડા, એવા નેહલબેન જુનાગઢથી, એનો આજે છે જન્મદિવસ. તો નેહલ, જન્મદિવસની હાર્દિક શુભકામના. અને કાલે મેં અને નેહલે, નેહલના દાદીએ એક કલાક ઉપર વાત કરી હતી. અઠવાડિયું દસ દિવસ થાય ને એટલે નેહલનો ફોન આવે ને આરામથી માસી ભાણેજ બે છે ને કલાક ઉપર તો વાત કરીએ છીએ. એટલે એટલે જ મેં કીધું મારા જેવી વાતુડી, ધારા જેવી મીઠુડી. નેહલનો આજે છે જન્મદિવસ, તો તમે નેહલને પણ બર્થડે વિશ કરજો, આશીર્વાદ દેજો કે નેહલની જે ઈચ્છા હોય, જે તમન્ના હોય ને એ ભગવાન પૂરી કરે અને ભણવામાં ખૂબ આગળ વધે, પ્રગતિ કરે અને એના દાદીનું, એના મમ્મી પપ્પાનું, બધાનું નામ રોશન કરે એવા તારા વાતુડા અંજુમાસીના દિલથી આશીર્વાદ. ને અમારા પૂરા પરિવાર તરફથી તને જન્મદિવસની ફરી એક વખત હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
હેપી બર્થડે નેહલ કહી દેતા.
હેપી બર્થડે નેહલ દીદી.
વાહ રે વાહ નેહલ દીદી વાહ. હાલો તો હવે
સભ્યતા તો સભ્યતા તો આની પાસે શીખે હો ભાઈ, આની પાસે કઈ શીખે બાળક પાસે.
તો પછી તો તમારે શીખવાની જરૂર છે, મારે નહીં. તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે સક્કરિયાનું શાક, રોટલી, દાળ, ભાત, કરમદાનો સંભારો, ગોળ, ઘી, ઠંડી ઠંડી છાશ અને દહીં. આ છે આજે અમારું બપોરનું મેનુ. અને આજે અમે ખાલી અડધી કલાક મોડા જમવા બેઠા, નહીંતર તો અમે રોજ વહેલા જમવા બેસી જાય. કા સાહેબ? બસ ખાલી હા પોણા બે વાગે જ બેસી જાય.
ના, પોણા બે વાગે તો બે જ જાય.
આજ ખાલી છે ને હું સાહેબ બે થોડીક નોકઝોક કરતા હતા ને, ભેજામારી કરતા હતા, એટલે અડધી કલાક મોડું થઈ ગયું, નહીંતર તો અમે ટાઈમે જ જમવા બેસી જાય.
એ પણ લગભગ પંદર મિનિટ કરી પંદર મિનિટ ટાટા માર્યા.
હા, એટલે થઈ ગયા ને અડધી કલાક. તો હાલો હવે બપોરા કરી લઈએ, નહીંતર મને એવું લાગે છે કે બપોરનું ને સાંજનું ભેગું જમવું જોઈએ.
હિસાબ સમજાઈ ગયો ને?
હજી લપ કરી લેવું ને તો ત્રણ વાગી જાય. તો હા, સમજાઈ ગયો.
હિસાબ સમજાઈ ગયો?
તમારે ભેગા રહી રહીને મને બધો હિસાબ સમજાઈ ગયો. હાલો તો મળ્યા.
ત્રણ વાગે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા ત્રણ ને પાંચનો. વાસણ ઉટકીને બસ હવે નવરી થઈ. હવે જો દોરીએ કપડાં પૈડા ભેગા કરી લઉં અને પછી ઘડીક વાર આરામ કરું, ધારાને થોડીક વાર હુવડાવી દઉં ને પછી બપોર પછી દહીણા બાકી રહી ગયા છે એ દહીણા દરીશ અને કપડામાં પ્રેસ કરવાની છે, તો એ કામ બાકી છે. તો હાલો હવે અત્યારે આજે કપડાં સુકાઈ ગયા છે તો લઈ લઈએ અને હવે મળીએ કલાક દોઢ કલાક પછી રોંઢે સીધા. તા તો હમણાં રૂંઢાણું ટાણું થઈ જાય અને ફરિયાની હાલત જોઉં, હજી તો ફૂલ ખરે જ છે. સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો બપોરે કલાક દોઢ કલાકનો આરામ કર્યો અને અત્યારે હવે મેં માંડ્યા છે દહીણા દરવા. તો ઘંટી ચાલુ કરી દીધી છે, તો અહીં દહીણા દરાય છે અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. ફળિયા વારી લીધા છે, વાસણ ચડાવી દીધા, કપડામાં ઘડી કરી લીધી અને પ્રેસ કરવાના કપડાં બહાર કાઢી લીધા. જો આ ઢગલો કપડાં છે, આમાં પ્રેસ કરવાની છે અને મીઠુડી હજી સૂતી છે તો એને થોડીક વાર હુવા દઈશ. તો હાલો હવે મારે પીવી છે મસ્ત મસાલાવાળી ચા અને કરવી છે માથામાં તેલ માલિશ. ઘણા દિવસ ત્યાં માથામાં તેલ માલિશ નથી કર્યું એટલે માથું ભારે ભારે લાગે, તો પહેલાં મસ્ત મસાલાવાળી ચા પી લઉં અને પછી તેલ માલિશ કરું અને પછી બેસીશું કપડામાં પ્રેસ કરવા. એટલી વારમાં તો દૈણાઈ દરાઈ જાય, કેમ કે ઝાઝા નથી દરવાના. તો ત્રણ ચાર દિવસ પહેલાં જ મેં દૈણા દર્યા હતા, પણ ઉતાસીનો તહેવાર આવતો હતો એટલે જોતું હતું ને એટલું દરી અને ઘંટી રાખી દીધી હતી. અને આજે છે ને જે બાકીનું એ બધા દૈણા દરી અને ઘંટી સાફ કરીને રાખી દઈશ. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં મસ્ત મસાલાવાળી ચા પી લો અને પછી મળીએ. ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ વાગ્યાનો, તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો મસ્ત એવી માથામાં તેલ માલિશ કરી લીધી છે, માથું મોઢું કરીને તૈયાર થઈ ગઈ છું ને મારી મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર થઈ ગઈ છે. તો આવી જાવ તમે બધાએ ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા પીવા. તો હાલો ચા પી લો ને પછી બેહું કપડામાં પ્રેસ કરવા. તો હાલો ફ્રેન્ડ, દહીણા ધરાઈ ગયા છે અને ઘંટી રાખી દીધી છે ઠંડી થવા. અત્યારે ઘંટી સાફ નહીં કરું, કાલે જ વારો આવશે ઘંટી સાફ કરવાનો. તો અત્યારે ઘંટી ત્યાં જ રાખી દીધી છે અને અત્યારે અહીંયા પ્રેસ ગરમ કરવા મૂકી દીધી છે અને ઢગલો કપડાં લઈ લીધા છે પ્રેસ કરવાના. અને ધારાબેન ઉઠી ગયા છે પણ બ્લેન્કેટમાંથી બહાર નીકળવાનું મન નથી થતું, અંદર જાગે છે. જો હવે ઉઠવું કે નહીં બેન? તો હાલો હું હવે આ ઢગલો કપડામાં પ્રેસ કરી લઉં. હમણાં દીવાબત્તીનો ટાઈમ થઈ જાય, સાડા છ તો વાગી ગયા છે. તો હાલો ફટાફટ છે ને હું કપડામાં પ્રેસ કરી લઉં. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. તારા જય ભોલેનાથ.